રાધે રાધે. ભાવિ દર્શન ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું મુકુંદ જોશી અને આપ સૌનું ભાવિ દર્શન ચેનલમાં હૃદયથી સ્વાગત કરું છું. આપ સૌ કુશળ હશો અને આપનો દિવસ શુભ અને મંગલમય રહે તેવી મારી શુભકામનાઓ છે. મિત્રો, જીવનમાં આવતી દરેક પળ એક નવી સંભાવના લઈને આવે છે. આપણી આસપાસ શું થવાનું છે તે જાણવાની ઉત્સુકતા દરેકના મનમાં હોય છે અને એટલે જ હું મુકુંદ જોશી આપના માટે લઈને આવ્યો છું જ્યોતિષ અને ભવિષ્ય દર્શનની રસપ્રદ વાતો. ભાવિ દર્શન ચેનલમાં માધ્યમથી અમે આપને આપની રાશિઓ, ગ્રહોની સ્થિતિ અને તેના જીવન પર થનારા પ્રભાવો વિશે માહિતી આપીશું. સાથે જ અમે આપની સમસ્યાઓના સમાધાન માટે જ્યોતિષ આધારિત સરળ ઉપાયો પણ જણાવીશું. તો મિત્રો, જો તમે પણ તમારા ભવિષ્ય વિશે જાણવા ઉત્સુક છો અને જીવનની રાહને વધુ સરળ બનાવવા માગો છો, તો અમારી ચેનલ ભાવિ દર્શનને જરૂરથી સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલશો, જેથી તમને અમારા નવા વિડીયોની માહિતી તરત જ મળતી રહે. આવો સાથે મળીને જાણીએ આપના ભવિષ્યના રહસ્યો અને કરીએ જીવનને વધુ સુંદર અને સફળ. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. 15 એપ્રિલ 2025ને મંગળવારનું દૈનિક રાશિફળ. મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત પરિણામો લઈને આવી શકે છે. કાર્યક્ષેત્રે તમારે વધુ મહેનત કરવાની જરૂર પડશે, પરંતુ તમારા પ્રયત્નો સફળ થશે. આર્થિક બાબતોમાં સાવધાની રાખવી અને કોઈ પણ મોટા રોકાણથી દૂર રહેવું. પારિવારિક જીવનમાં સુખ શાંતિ જળવાઈ રહેશે અને પ્રિયજનોનો સહયોગ મળશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ થોડી કાળજી લેવી, ખાસ કરીને પેટ સંબંધિત સમસ્યાઓથી બચવું. વિદ્યાર્થીઓ માટે અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત કરવાનો સમય છે. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. આજનો દિવસ તમારા માટે શુભ સાબિત થઈ શકે છે. તમને અચાનક ધન લાભ થવાની સંભાવના છે. કાર્યક્ષેત્રે તમારી મહેનત અને લગનથી તમને પ્રશંસા મળશે અને પ્રગતિના નવા અવસર પ્રાપ્ત થશે. વેપારીઓ માટે પણ સારો સમય છે. નવા સોદાઓ થઈ શકે છે. પારિવારિક જીવનમાં સુખીઓ રહેશે અને મિત્રો સાથે મુલાકાત થઈ શકે છે. સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ આળસથી દૂર રહેવું. પ્રેમ સંબંધમાં મધુરતા વધશે. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ગ.
આજનો દિવસ તમારા માટે પડકારો લઈને આવી શકે છે. તમારે દરેક કાર્યમાં સાવધાની રાખવાની જરૂર છે. કાર્યક્ષેત્રે વિરોધીઓની સાવધાન રહો અને કોઈ પણ પ્રકારના વાદ વિવાદથી દૂર રહો. આર્થિક બાબતોમાં નુકસાન થવાની સંભાવના છે, તેથી ખર્ચ પર નિયંત્રણ રાખવા જરૂરી છે. પારિવારિક જીવનમાં તણાવ ઊભો થઈ શકે છે, તેથી શાંતિ જાળવી રાખો, સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને બહારનું ખાવાનું ટાળો. વિદ્યાર્થીઓએ અભ્યાસમાં વધુ ધ્યાન આપવું. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. આજનો દિવસ તમારા માટે સકારાત્મક ઉર્જાથી ભરપૂર રહેશે. તમે ઉત્સાહ અને આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો. કાર્યક્ષેત્રે તમારી યોજનાઓ સફળ થશે અને તમને નવી તકો મળશે. આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને તમે આવકના નવા સ્ત્રોત શોધી શકશો. પારિવારિક જીવનમાં ખુશીઓ રહેશે અને તમે પ્રિયજનો સાથે સારો સમય પસાર કરશો. સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ માનસિક શાંતિ જાળવી રાખવા માટે યોગ અને ધ્યાન જરૂર કરો. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. આજનો દિવસ તમારા માટે લાભદાયી સાબિત થઈ શકે છે. તમને તમારા પ્રયત્નોમાં સફળતા મળશે અને કાર્યક્ષેત્રે તમારી કામગીરીની પ્રશંસા થશે. આર્થિક સ્થિતિમાં સુધારો આવશે અને અટકેલા પૈસા પાછા મળી શકે છે. પારિવારિક જીવનમાં સુખ અને સમૃદ્ધિ રહેશે. તમે કોઈ સામાજિક કાર્યમાં ભાગ લઈ શકો છો. સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ વધુ પડતો આત્મવિશ્વાસ ટાળો. પ્રેમ સંબંધોમાં મધુરતા જળવાઈ રહેશે. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. આજનો દિવસ તમારા માટે થોડો વ્યસ્ત રહી શકે છે. તમારે એક સાથે ઘણા કાર્યો કરવા પડી શકે છે, જેના કારણે તમે થાક અનુભવી શકો છો. કાર્યક્ષેત્રે તમારે વધુ ધ્યાન આપવાની જરૂર છે અને કોઈ પણ પ્રકારની બેદરકારીથી બચવું જરૂરી છે. આર્થિક બાબતોમાં સાવધાની રાખવી અને ઉધાર લેવાનું ટાળવું. પારિવારિક જીવનમાં સામાન્ય સ્થિતિ રહેશે. સ્વાસ્થ્યનું ધ્યાન રાખો, પૂરતો આરામ કરો. વિદ્યાર્થીઓ માટે અભ્યાસ વધુ મહેનત કરવાનો સમય છે. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. આજનો દિવસ તમારા માટે શાંતિ અને સુખ લઈને આવી શકે છે. તમે માનસિક રીતે હળવાશ અનુભવશો. કાર્યક્ષેત્રે તમારી કુનેહ અને સમજદારીથી તમે સમસ્યાઓનો ઉકેલ લાવવામાં સફળ થશો. આર્થિક સ્થિતિ સારી રહેશે અને તમે કોઈ નવી યોજનામાં રોકાણ કરી શકો છો. પારિવારિક જીવનમાં ખુશીઓ રહેશે અને તમે પ્રિયજનો સાથે આનંદમય સમય પસાર કરશો. સ્વાસ્થ્ય સારું રહેશે. પ્રેમ સંબંધોમાં નવી ઉર્જાનો અનુભવ થશે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય.
આજનો દિવસ તમારા માટે મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે. તમને તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવામાં સફળતા મળશે. કાર્યક્ષેત્રે તમારી મહેનત અને સમર્પણનું તમને નવી ઓળખાણ મળશે. આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને તમને ધન લાભ થવાની સંભાવના છે. પારિવારિક જીવનમાં ખુશીઓ રહેશે અને તમે કોઈ શુભ સમાચાર સાંભળી શકો છો. સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ ગુસ્સા પર નિયંત્રણ રાખો. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ફ, ધ અને ઢ. આજનો દિવસ તમારા માટે પ્રગતિના નવા દરવાજા ખોલી શકે છે. તમને નવી તકો મળશે અને તમે તમારા ક્ષેત્રમાં આગળ વધશો. કાર્યક્ષેત્રે તમારી કાર્યક્ષમતા વધશે અને તમને સહકર્મીઓનો સહયોગ મળશે. આર્થિક સ્થિતિમાં સુધારો આવશે અને તમે લાંબા સમયથી અટકેલા કામો પૂરા કરી શકશો. પારિવારિક જીવનમાં સુખ શાંતિ જળવાઈ રહેશે. સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ નિયમિત કસરત કરવાનું ભૂલશો નહીં. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. આજનો દિવસ તમારા માટે થોડો સંઘર્ષમય રહી શકે છે. તમારે દરેક કાર્યમાં વધુ મહેનત કરવાની જરૂર પડશે અને ધીરજ રાખવી પડશે. કાર્યક્ષેત્રે અવરોધો આવી શકે છે, પરંતુ તમારા પ્રયત્નોથી તમે તેનો સામનો કરી શકશો. આર્થિક બાબતોમાં સાવધાની રાખવી અને કોઈ પણ જોખમી રોકાણથી દૂર રહેવું. પારિવારિક જીવનમાં તણાવ ઊભો થઈ શકે છે, તેથી શાંતિ જાળવો, સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને તણાવથી બચો. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, શ, શ, શ. આજનો દિવસ તમારા માટે લાભદાયી સાબિત થઈ શકે છે. તમને અચાનક ધન લાભ થવાની સંભાવના છે. કાર્યક્ષેત્રે તમારી સર્જનાત્મકતા અને નવી વિચારસરણી તમને સફળતા મળશે. વેપારીઓ માટે પણ સારો સમય છે. નવા સોદાઓ થઈ શકે છે. પારિવારિક જીવનમાં ખુશીઓ રહેશે અને મિત્રો સાથે મુલાકાત થઈ શકે છે. સ્વાસ્થ્ય સારું રહેશે અને તમે ઉર્જાથી ભરપૂર રહેશો. પ્રેમ સંબંધમાં મધુરતા વધશે. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ અને થ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત પરિણામો લઈ આવી શકે છે. તમારે તમારા કાર્યોને પૂર્ણ કરવા માટે વધુ પ્રયત્નો કરવા પડશે. કાર્યક્ષેત્રે તમારે સાવધાની રાખવાની જરૂર છે અને કોઈ પણ પ્રકારના વાદ વિવાદથી દૂર રહેવું. આર્થિક બાબતોમાં સ્થિરતા રહે, પરંતુ ખર્ચ પર નિયંત્રણ રાખવું જરૂરી છે. પારિવારિક જીવનમાં શાંતિ જાળવી રાખો અને પ્રિયજનો સાથે સમય પસાર કરો. સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને આરામ કરો. આ રાશિફળ સામાન્ય આગાહીઓ પર આધારિત છે. વ્યક્તિગત કુંડળી અને ગ્રહોની સ્થિતિમાં આધારે પરિણામો ફેરફાર થઈ શકે છે. નોંધ: વ્યક્તિગત માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી જરૂરી છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.
આપને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખશો.